સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈએ, જેમાં પહેલો પ્રશ્ન છે વાતચીત. જેમાં પહેલો પ્રશ્ન, કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. તો બાળકો, અહીંયા પહેલામાં તમને જે પંક્તિ યાદ હોય તે અહીંયા ગાવાની છે. તો મેં અહીંયા પહેલી જે પંક્તિ લખેલી છે, આ તો ish tano avash, તું આમંત્રિત અતિથિ એનું, નહીં સ્વામી નહીં દાસ, આ તો ish tano avash. તમને જે પંક્તિ યાદ હોય તે તમારે ગાવાની છે. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ, ઈશ્વરનું આપેલું તમને શું ગમે છે અને સાથી. તો ઈશ્વરે જે આપેલું હોય એમાંથી તમને શું ગમે છે? તો મને કુદરત ગમે છે, કેમ કે એમાં શાંતિ અને સૌંદર્ય છે. અહીંયા તમે હજી વધુ લખી શકો, મને નદી, પર્વત વગેરે ગમે છે. ત્રીજો પ્રશ્ન છે, તમને નવરું રહેવું ગમે કેમ? તો મને નવરું રહેવું ગમે નહીં, કારણ કે મને કંઈક નવું શીખવું, રમવું કે નવરા રહેવાથી જુદા જુદા પ્રકારના વિચારો આવે છે અને શરીરમાં આળસ આવે છે, તેથી નવરું રહેવું ગમે નહીં. ચોથો પ્રશ્ન, નવરાશના સમયમાં શું કરવું ગમે? તો નવરાશના સમયે મને પુસ્તક વાંચવું ગમે, ચિત્ર બનાવવું, મિત્રો સાથે રમવું ગમે અને મનગમતી પ્રવૃત્તિ કરવાનું ગમશે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, મિત્રો સાથે શું વહેંચીને ખાઓ છો? તો ચિપ્સ, શાકભાજી, રોટલી, સફરજન, મોસંબી જેવી અનેક વસ્તુઓ વેચીને ખાઈએ છીએ. આ ઉપરાંત ઘરેથી મમ્મીએ બનાવેલો નાસ્તો પણ અમે વેચીને ખાઈએ છીએ. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોને જોડવાના છે. તો અહીંયા તમને શબ્દો આપેલા છે, એ ઉદાહરણને બંધ બેસતી જોડી બનાવવાની છે. જેમાં આપણે પહેલું જોઈએ તો આવાસ એટલે કે ઘર. ત્યાર પછી બીજું તમે જોઈ શકો છો ધુરા એટલે ધૂસરી, ઉતાવળું તો અધીરું, દાસ તો સેવક, મહેમાન તો અતિથિ, ક્ષમતા તો શક્તિ. ત્યાર પછી સાતમું તો ગજુ તો ધૂસરી. તો આ રીતે આપણે આગળ જઈએ તો પ્રશ્ન નંબર ત્રણ, અર્થભેદ આધારિત વાક્ય બનાવો. જેમાં પેલું છે દાસનું સ્વામી, દાસ એટલે કે સ્વામી, દાસનું સ્વામી. તો રામ પોતે ભગવાન હોવા છતાં સીતાને દાસ ભક્તિથી પ્રેમ કરે છે. કૃષ્ણ પોતાના દાસ માટે પણ સ્વામી છે. બીજું હાસ્ય તો રુદન. એના ઉદાહરણ જોઈએ તો તેનું હાસ્ય બધાને હસાવતું હતું. દુઃખદ સમાચાર સાંભળીને સૌનું રુદન શરૂ થયું. ત્રીજું ધીરજ ઉતાવળ. ધીરજ રાખનાર જ સફળતા મેળવે છે. હવે ઉતાવળે લીધેલા નિર્ણયો ઘણા વખત ખોટા સાબિત થાય છે. બાળકો, આપણે એક વખત ધીરજ અને એક વખત ઉતાવળનું બનાવીશું. ચોથું છે અખંડ અને ખંડિત. તો આ બંનેના આપણે વાક્ય બનાવીએ તો અખંડ પ્રેમ રાખો બધા માટે, ખંડિત તેનો વિશ્વાસ ખંડિત થઈ ગયું. જો બાળકો, તમને યોગ્ય લાગે એવા બીજા વાક્યો પણ તમે બનાવી શકો છો. પ્રશ્ન ચાર, કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. પેલું, કોણ સ્વામી કે દાસ નથી? તો કે તું પોતે સ્વામી કે દાસ નથી. બીજો, આન કારણ કે તું પોતે કેવો છે? અતિથિ છે. બીજું, આનંદથી શું ખાવાનું છે? એ પીરસે તે ખાવાનું છે. ત્રીજું, પોતાના કોને ગણવાના છે? તો એનો જવાબ આવે છે એના જનને. ચોથો, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેર છે? તો કે હાંસ. પાંચમું, અખંડ શું ચાલે છે? તો બ્રહ્મ ચીચોડો. છઠ્ઠું, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો કે ગજુ. સાતમું, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો કે રોટી. આઠમું, અમૃત જેવું શું છે? તો છાશ. પાંચમો પ્રશ્ન, આ કાવ્યનું સમૂહગાન કરો. સાહેબના માર્ગદર્શન હેઠળ કાવ્યના છંદ મુજબ મળીને કાવ્ય ગાવું. તો બાળકો, સમૂહમાં બધાએ આસો આ તો ઈશ તણો આવાસનું કાવ્યનું ગાન કરવાનું છે. પ્રશ્ન નંબર છ, આપેલા શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. તો જગત આ તો ઈશ તણો આવાસ. પેલું, સંતોષ એ રાખે તેમ રહે. બીજું, સમભાવ, તો સૌ સાથે વહેંચીને ખાજે. ત્રીજું, પ્રવૃત્તિ, તું નવરો નવ રેજે. ચોથું, ધીરજ, કામમાં નાવે કદીએ કચાશ. પાંચમું, સંપ, રામની દીધેલ રોટી. પ્રશ્ન નંબર સાત, આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાનું છે. જેમાં પેલો, તું એનો આમંત્રેલ મહેમાન છે, તો તું એ આમંત્રિત અતિથિ એનો. બીજું છે, આ તો ઈશ્વરનું ઘર છે, તો એનો જવાબ આવશે આ તો ઈશ તણો આવાસ. ત્રીજું છે, એના માણસોને તું પોતાનો જ સમજ, એના જનને તારા ગણીને. જો બાળકો, આ કાવ્ય મુજબ છે. તું હંમેશા કામ કરતો જજે, તો કાવ્યમાં શું કહે છે? તું નવરો નવરેજે. પાંચમું, કામમાં કોઈ કસર ના આવવી જોઈએ, તો કાવ્યમાં કડી છે કામમાં ના આવે કદીએ કચાશ. પ્રશ્ન નંબર આઠ, પ્રશ્નના જવાબ આપવાના છે. જેમાં પહેલો પ્રશ્ન છે, ઈશ તણો આવાસ શાને કહે છે? સાથી, તો જગતને અથવા શરીરને, કારણ કે અહીં ઈશ્વરનો નિવાસ છે. બીજો પ્રશ્ન, ઈશ્વરની કઈ કૃપાથી વાત કરે ઈશ્વરની કઈ કૃપાની વાત કરે છે? તો એ જે આપે તે પ્રાપ્ત કરવું, ખોરાક, જીવનસાથી, સ્થિતિ. ત્રીજો પ્રશ્ન, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું છે, કારણ કે જે મળે તે એનું દાન છે, એનું સ્વીકારવું જોઈએ. ચોથો પ્રશ્ન, કામ કરવા બાબતે શું કહ્યું છે? તું નવરો ન રહી, નિયમિત કામ કર અને તેમાં કચાશ ન રાખે. પાંચમો, વહેંચીને ખાવાનું સાથી કહ્યું છે, સહજીવન અને સમભાવ માટે સૌ સાથે રહીએ ખાઈએ. છઠ્ઠું, છાશને સુધા જેવી કહી હશે.
છાશ સાધારણ લાગે પણ તે પૌષ્ટિક અને સ્વાદિષ્ટ હોય છે. આ અંગેનો સંકેત છે કે સામાન્ય વસ્તુ પણ અમૂલ્ય હોઈ શકે. પ્રશ્ન નંબર નવ, કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો. જૂથ કાર્યમાં તમને જેવી પંક્તિ ગમે બાળકો તે પંક્તિ તમારા રીતે બનાવી અને લખવાની છે. આ તો ઈશ તણો આવાસ, આ તો ઈશ તણો આવાસ, પ્રેમ શાંતિ અને સાર્થક શ્વાસ. તું નવરો નવરેજે રે, તું નવરો નવરેજે વહેજે, પવિત્રતા લઈને જીવનમાં રહેજે. તો આ હતું આપણું પહેલા કાવ્યની સમજૂતી સાથેનું સ્વાધ્યાય.